હાવાથી વકાડિયા ગામ પાસે અમારો મુકામ લીધો. ત્યાં રસ્તામાં નાગલી જોવા મળી. હવે નાગલી બે પ્રકારની હોય છે, એક સફેદ અને લાલ. એની આ આપણે તમે જોઈ શકો છો કે આ વ્હાઈટ કલરની નાગલી છે અને આ કપલા મરઘાના પગ જેવી લાગે છે એનો આકાર. પાંડુભાઈ, આ કેટલા મહિનાનો હશે આમ આ પાક?
3 મહિના.
3 મહિના.
3 મહિનામાં પાકી જાય.
ઓકે, ને હવે આને પછી આ કાઢીને હવે ડાયરેક્ટ શું એનો લોટ જ?
આને ના, આને આમ કરશે અને પછી એના દાણા કાઢશે. દાણા કાઢીને લોટ બનાવીને એનો રોટલા બનાવે.
ઓકે, એટલે આ જે સફેદ છે એનો ફક્ત રોટલા જ બને?
રોટલા જ બને.
કે શીરો કે એવો કશું નહીં થઈ એમાં?
ના, એનું લાલનું બને છે.
લાલનો શીરો બને. ઓ ગ્રેટ.